જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, ભાઈ બહેનોને. અને આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. 7:30 વાગી ગયા છે અને બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો ચલો, આપણે તો પહેલાં મસ્ત નહીં ધોઈ વાસણ તૈયાર થઈ ગયા છે. તો પહેલાં તો આપણે ભગવાનના દર્શન કરીશું. આપણે કામનો તો સવાર થઈ ગયું છે. વરસાદ તો કાલનો આવ્યો નથી રાતનો. કાલ સવારે થોડોક પડી ગયો, પછી આવ્યો નથી. બહારનું વાતાવરણ ખુલ્લામાં ખુલ્લું છે આજે તો બધું વાતાવરણ. આપણે વાસણ કપડાને તો કરી દીધું છે મસ્ત. કપડાં ધોઈ દીધા, વાસણ ઘસાઈ ગયું. વાસણ ઘસીને બોલ મૂકી દીધા છે, કપડાં ધોઈ કાઢ્યા છે. હવે આપણે જમવાનું બનાવવાનું છે. તો જમવા મેં તો જોઈ શકો છો, ભીંડાનું શાક બનાવી દીધું છે. અને લોટ બાંધીને મૂક્યો છે રોટલી કરવાની. તો શાકને તો આપણે અહીંયા મૂકી દઈએ હવે. હા, ને આપણે બનાવવાનું છે હાંડવો. તો હાંડવાનું પણ પલાળી દીધું છે, જોઈ લો, કમ્પ્લીટ કરી દીધું છે આપણે હાંડવા માટે. હવે આમાં મારી આપણે વઘાર કરવાનો છે, તો વઘાર કરી દઈએ. તો પહેલાં તો ગેસ સળગાવીએ. આજે ગેસ વાળા બગડ્યો, લાઇટર લાઇટર બંધ થઈ ગયું છે આજે. આપણે હાંસીની જરૂર પડે એટલે હાંસી પહેલાં લઈ લીધી છે. હવે અંદર નાખીશું તેલ. તો આપણે રાંધવાનો વઘાર કરવાનો છે. તો જો લીમડો લઈ લીધો છે, અંદર નાખો લીમડો તો આમાં નાખી દો થોડો.
તો આપણે રાઈ નાખી દઈએ. તલ નાખવાના છે તો તલ નાખી દઈએ. જોઈ લો તલ. તો આપણે અડધો વઘાર આમાં રેડવાનો છે. ત્રણ વઘાર કરવાના છે, પહેલો આમાં, બીજો આમાં, ત્રીજો ઉપર. તો આપણે આમાં નાખી દઈશું બીજો. ત્રીજો વઘાર.
તો ચાલો, ત્રીજો વઘાર પણ થઈ ગયો છે. હવે આપણે એને મૂકી દઈએ બનવા માટે. હવે આને આપણે ધીમા ધીમા તાપે થવા દેવાનું છે. જોઈ શકો છો, ધીમે ધીમે થયા કરશે. હું ઢાંકી દઉં એનું ઢાંકણું. આ એનું ઢાંકણું છે. જોઈ લો, આપણે ઢાંકી દીધું. હવે રોટલી બનાવવાની છે તો રોટલી બનાવી દઉં. આપણે તો રોટલીની સામગ્રી લઈ લીધી છે, રોટલી બનાવી છે ટિફિનની. હવે તો શાક તો મેં તમને બતાવી દીધું ભીંડાનું. હવે હાંડવો બી વઘારી દીધો. હવે રોટલી કરી દઉં, તે કપડાં સુકાવા જાઉં. અને આપણે જો સાડી લાવ્યા હતા, કલર ગમી ગયો તો લઈ લીધી હતી સાડી. મને આવા કલર વધારે ગમે, એટલે આપણે સાડી એવી કલરની જ લઈએ. તો ચાલો, હું રોટલી બનાવી દઉં. બ્લોગમાં જોડાયા રહો મિત્રો. હવે હું અહીંયા કેમેરો મૂકી, મોબાઈલ મૂકી દઈશ. પંખાને બંધ કરી દીધો, કેમ કે હાંડવાને ધીમા ધીમા તાપે થવા દેવો પડે ને તો બળી જાય ને કાચું રહી જાય, એટલા માટે. એટલે એ તો હવે ધીમા ધીમા તાપે થયા કરશે. આપણે આપણું કામ પૂરું કરી દઈએ.
આપણે તો ઉઠ્યા ત્યારથી આવું કામ ચાલુ હોય બધાનું, એ કામ કરો, આમ કરો, આમ કરો. કેમ કે અમારે તો 100 વાગે પાણી આવે એટલે 8 વાગે જતું રહે. એટલે પાણીના લીધે જ પહેલાં તો ઉઠીને નાહવાનું ધોવાનું વાસણનું જ કામ કરવું પડે, કેમ કે પાણી જતું રહે પછી તો ટાંકી તો ભરેલી હોય, પણ પેલું ચાલુ પાણીમાં કામ કરીએ, ટાંકી ભરેલી કામ કરીએ ને એમાં બહુ ફરક પડે. આપણે ટિફિનની ને દાદાની રોટલી હવે બનાવી દઈએ જોડે જોડે, કેમ કે કામ પતી જાય. અને ત્યાં જઉં, શાકની લારી ભરાઈ હોય તો શાક એકાદું લાવું સાંજ માટે, કેમ કે કાલે તો લીધું હતું પાલક બટાકાનું શાક. અત્યારે ભીંડા બનાવીશું. કાલે પાલક ભીંડા લીધું હતું, તો અત્યારે બનાવી ભીંડા, રાત્રે પાલક કર્યો. તો હવે સાંજ માટે તો કંઈક લેવું પડશે. ખાવા બનાવીને જવું તો લગી લારી ભરી દે. હજુ તો એ શાક લઈને હવે આવે, પછી લારી ભરે ત્યારે લઈ જવું. પછી શાકે જોઈએ ને આપણે. ના, મારે રાત્રે એક બાજુમાં ભાઈ ઓફ થઈ ગયા, પણ એ ભાઈ અહીંયા નહીં રહેતા, વસઈ રહે, એટલે એમના ફેમિલી ગયું છે. અમારે બેસના દિવસે જવાનું છે બધાને. હજી એ બાજુમાં જ છે બીજું ત્રીજું મકાન. એટલે કેમ કે આજે તો કોઈ નથી ગયું અહીંથી, લાકડે ખાલી એમના ઘરના ગયા છે. એક ભાઈ અહીં રહે, એક ભાઈ વસઈમાં રહે. પછી આપણે બેસના દાડે જઈશું. જ્યારે રાખશે ત્યારે ફોન કરશે બેસના, એટલે પછી અમારા એના બધા રિક્ષા કરીને જઈ આવીશું બેસનાના દાડે. કચરાની ગાડી આવી જાય છે, અને આપણે તો અત્યારે નહીં નાખીશ, આપણે તો સાંજના નાખીએ, સાંજના આવે છે બીજી વારની, એટલે માટે.
તો ચાલો મિત્રો, હું વિડીયોનો એન્ડ કરું છું. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, શેર કરજો. અને બધા મિત્રોને, ભાઈઓ બહેનોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.